નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય Gujarati દ્વિતીય સત્રનું કાવ્ય નંબર 21 કમાડે ચીતર્યા મેં આ કાવ્યનો અભ્યાસ કરવાના છે. તો હવે આપણે કવિનો ટૂંકમાં પરિચય જોઈએ. આ કાવ્યના કવિ તુષાર શુકલ છે. તેમનો જન્મ 29/6/1955માં થયો હતો. કવિ તુષાર દુર્ગેશ શુકલ અમદાવાદના વતની છે. તેઓ આકાશવાણી રેડિયો સાથે જોડાયેલા છે. રંગભૂમિ, સિનેમા તથા અખબાર દ્વારા પ્રત્યાયન કાર્યમાં વ્યસ્ત છે. તારી હથેળી, પૂછીને થાય નહીં પ્રેમ, મારો વરસાદ આ તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય જોઈએ તો આ ગીત રચનામાં ગામડાના ઘરના પ્રતીકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લાભ શુભથી લઈને તાંબાનું તરભાણું, તોરણિયા, સાથિયા, ઉમરો જેવા આપને ત્યાં લુપ્ત થવા લાગેલા પ્રતીકોની સાથેનું ગૃહિણીનું સંવેદન આકર્ષક રીતે પ્રગટ થયું છે. ગીતની પરાકાષ્ઠાએ મુકાયેલા શબ્દો સંબંધાવું તો છે મહેક મહેક થાવું સાથે જ ગીત ઊંચા શિખરો સર કરે છે. અંતે તો માનવીને સુખની પ્રતીક્ષા હંમેશ રહી છે. શુભ અને લાભની પણ અપેક્ષા રહી છે. હવે આપણે કાવ્યનો રાગ જોઈશું. કમાડે ચીતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને, સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. તાંબાના તરબાને કંકુ લીધું ને એમાં આચમની પાણીની ઢોળી, જમણા તે હાથ તની આંગળીએ હેત દઈ હળવે હળવેથી રહી ગોળી. સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાયા પછી કહેવાનું હોય શું ગામે, સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. અવસરના તોરણિયા લીલું હસે ને કહે હૈયામાં હેત ભરી આવો, લાખેની લાંગનીઓ લહેરાતી જાય કહે લૂંટી લ્યો વાલ ભર્યો લાવો.
મરજાદી ઉમરાને ઠેસે વટાવતીક દોડી આવું છું હું જ સામે, સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. નાનું શું આયખું ને મોટેરી આશા, એમાં થઈ જાતી કેટલી અબૂલ. ખીલવાને ખરવાની વચ્ચે સુગંધ થઈ જીવતા જાણે છે આ ફૂલ. સંબંધાવું તો છે મેક મેક થાવું, એને મૂલવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે, સુખ આવશે અમારે સરનામે. હવે આપણે કાવ્યને વાંચન દ્વારા સમજીએ. કમાડે ચીતર્યા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને, સુખ આવશે અમારે સરનામે. તો અહીંયા કવિ કહે છે કે ઘરના મુખ્ય કમાડે એટલે કે બહારના ઉપર મેં લાભ અને શુભ તથા શ્રી સવા દોર્યા છે, જેનાથી સુખ આવશે અમારે સરનામે. અમારે સરનામે એટલે અમારે ઘરે સુખ આવશે. તાંબાના તરભાણે કંકુ લીધું ને એમાં આચમની પાણીની ઢોળી, જમણા તે હાથ તણી આંગળીએ હેત દઈ હળવે હળવેથી રહી ગોળી. સ્નેહતના સાથિયા જ્યાં આંખે અંજાયા પછી કહેવાનું હોય શું ગામે, સુખ આવશે અમારે સરનામે. તો અહીંયા કવિ કહે છે કે તાંબાના તરભાણામાં મેં કંકુ લીધું છે અને એમાં આચમનીથી પાણી લઈને કંકુને પલાળ્યું છે અને એમાં જમણા હાથની આંગળી વડે કંકુને હળવે હળવેથી ઘોળ્યું છે, એટલે કે પાણી અને કંકુને મિક્સ કર્યું છે. આ કંકુ વડે મેં કમાડ પર એટલે કે બહારના પર અત્યંત સ્નેહપૂર્વક સાથિયા ચિતર્યા છે. અહીંયા લખ્યું છે ને, સ્નેહતાના એટલે અત્યંત સ્નેહથી એમને સાથિયા ચિતર્યા છે. આવા શુભ ચિહ્નો થકી અમારે સરનામે એટલે કે અમારા ઘરે સુખ આવશે. અવસરના તોરણિયા લીલું હસે ને કહે હૈયામાં હેત ભરી આવો, લાખેની લાગણીઓ લહેરાતી જાય કહે લૂંટી લ્યો વાલ ભર્યો લહાવો.
મરજાદી ઉમરાને ઠેસે વટાવતી ક દોડી આવું છું હું જ સામે, સુખ આવશે અમારે સરનામે. તો અહીંયા શું કહે છે કે અવસરના તોરણો લીલું હસે છે અને કહે છે હૈયામાં હેત, હેત એટલે પ્રેમ, સ્નેહ ભરી આવો. તોરણ અહીંયા જે છે તે પવનમાં લહેરાય છે અને તોરણો પણ જાણે કહે છે કે અનેક લાગણીઓ જાણે લહેરાતી ન જાય. તોરણ જાણે કહી રહ્યા છે કે આ વહાલભર્યો લાવો તમે લૂંટી લ્યો. આ દ્રશ્ય જોઈ કવિ પોતે એટલા ઉત્સુક છે તે પોતાના ઘરની મર્યાદાનો ઉમરો ઓળંગીને દોડી આવે છે અને કહે છે કે સુખ અમારે સરનામે, એટલે કે અમારે ઘરે આવી પહોંચશે. નાનું શું આયખું ને મોટેરી આશા, એમાં થઈ જાતી કેટલીય ભૂલ, ખીલવાને ખરવાની વચ્ચે સુગંધ થઈ જીવતા જાણે છે આ ફૂલ. સંબંધાવું તો છે મહેક મહેક થાવું, એને મૂલવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે. એટલે કે જીવન ખૂબ જ નાનું છે અને આવા નાના જીવનમાં મોટી મોટી આશાઓ છે અને એમાંય કેટલીય વાર ભૂલ પણ થઈ જાય છે. જુઓ, ફૂલો પણ જાણે છે કે ખીલવા અને ખરવાની પળો વચ્ચે જીવન કેમ જીવવું. આપણને બધાને ખબર છે ને કે ફૂલ ખીલે પણ છે અને ખરે પણ છે, એટલે એ લોકોને પણ ખબર છે જીવન કેવી રીતે જીવવું. સંબંધોથી બંધાયા છીએ તો જીવનને પણ સારા કાર્યોથી સુવાસિત બનાવીએ કે જેથી એનું મૂલ્ય આંકી ન શકાય, માપી ન શકાય. આ બધા જ થકી નક્કી છે કે અમારા સરનામે, એટલે કે અમારા ઘરે સુખ આવશે જ.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.